Banaskantha જિલ્લામાં મિત્રએ મિત્રને હિંમત આપી અને હિંમત આપતાની સાથે મિત્રને મોત મળ્યું છે. શું છે મામલો, તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. Banaskantha જિલ્લામાં અવારનવાર હત્યાઓના બનાવો સામે આવતા હોય છે અને વધુ એક બનાવ કાંકરેજ તાલુકામાંથી સામે આવ્યો છે. કાંકરેજ તાલુકાના ઉમરી ગામે થોડા દિવસ અગાઉ કૌટુંબિક ઝઘડાને લઈને પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. જોકે પોલીસે કાર્યવાહી કર્યા બાદ પણ અંગત અદાવત રાખવામાં આવે છે. જોકે ફરિયાદીને ધાક ધમકી મળતા ફરિયાદી પોતાના ઘરે ન જતો હતો. તે દરમિયાન તેનો મિત્ર તેને હિંમત આપે છે અને હિંમત આપીને કહે છે કે ચાલ, હું તારી સાથે તને ઘરે મૂકવા આવું, તો ચિંતા ના કર. તેમ કહી આ ફરિયાદી બાઇક લઈને તેના મિત્રને પાછળ બેસાડીને પોતાના ઘર તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન રાત્રિના બે વાગ્યા હતા. જોકે આ જાહેર માર્ગ કાદવ કીચડવાળો હોવાને કારણે રાત્રિના બે વાગ્યા હતા અને વરસાદને કારણે આ જાહેર માર્ગ કાદવ કીચડ વાળો હતો, જેના કારણે જે મિત્ર છે આ મિત્ર તેના બાઇક ઉપરથી ઉતરી જાય છે. જોકે કાદવમાંથી જે ફરિયાદી છે, ફરિયાદી આ બાઇક પોતાનું નીકાળી રહ્યો હતો. તે દરમિયાન જ જે અંગત અદાવતમાં પોતાના ભાઈઓ ગાડી વડે હુમલો કરવામાં આવે છે અને આ હુમલામાં મિત્ર ઉપર તેની ગાડી ચડાવી તેને મોતને અંજામ આપવામાં આવે છે. જોકે પોલીસ ઘટના સ્થળે દોડી આવે છે અને પોલીસ ગણતરીના કલાકોમાં મુખ્ય આરોપીને ઝડપી લે છે. આ તમામ બાબતને લઈને દિયોદર એએસપી સુબોધ માનકર શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
અ, ગઈ રાત્રે ત્રેવીસમી જુલાઈ પોલીસને એક હકીકત મળી કે ગામે ઉમરી એક અ, વ્યક્તિનું એક મર્ડર થયું છે, એની હત્યા કરવામાં આવી છે. અ, એ લગભગ રાતનો બે અઢી વાગ્યાનો બનાવ છે. તરત જ અહીંથી લોકલ પોલીસ અને પીઆઈ શિહોરી ત્યાં પહોંચી ગયા હતા. જ- જગ્યાને કોર્ડન ઓફ કરવામાં આવ્યો હતો અને પૂછપરછ કરતા ત્યાં એક નજર જોનાર સાહેબ ઓલરેડી ઊભો હતો. એ નજર જોનાર સાહેબનો એવું કહેવાનું હતું કે અ, હું તથા મરણ જનાર, જેનું નામ અ, કિશનસિંહ અ, કિશન દિનેશજી ઠાકોર અને અ, ફરિયાદી પોતે, ફરિયાદીનું નામ છે કરણસિંહ નાનુબા વાઘેલા, અ, રહે ઉમરી નાની પાટી. આ બંને જણા એમની એક અ, એક જૂની અદાવત હતી આરોપી સાથે. એક બે ત્રણ દિવસ એમ સામાન્ય બોલાચાલી થઈ હતી. આની અદાવત રાખીને જ્યારે ઘરે જતા હતા આ ફરિયાદી, ત્યારે ફરિયાદી અને મરણ જનાર બંને જણા બાઇક ઉપર હતા, પણ એ રાતનો સમય હતો અને વરસાદી સમય હોવાના કારણે ત્યાં કીચડ હતું. આના કારણે મરણ જનાર સાહેબ ઉતરી ગયો હતો અને જે ફરિયાદી છે બાઇક લઈને આગળ જતો હતો. તે જૂની અદાવતના કારણે એ જે આરોપી છે, એમનું નામ છે રોહિતસિંહ નંદુબા વાઘેલા, રહે ઉમરી નાની પાટી, એ ઇકો ગાડી લઈને પોતાને અ, પાછળ તેમના ઉપર એમના બોડી ઉપર ચડાવી દીધી અને એમના આ ઇમ્પેક્ટ તેમની તે જગ્યા ઉપર જ મોત થઈ ગઈ હતી. હવે અ, જ્યારે જ- એ જે બનાવની જાણ થઈ ત્યારે પોલીસ તરત જ જગ્યા ઉપર પહોંચી ગઈ. સવારે અમે બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબ મર્ડરની ફરિયાદ પણ લઈ લીધી છે અને જે એક જે મુખ્ય એમાં આરોપીનું નામ છે રોહિતસિંહ નંદુબા વાઘેલા, ઉમરી નાની પાટી, એમને અત્યારે પોલીસે રાઉન્ડ અપ કરી દીધું છે અને એમને પૂછપરછ ચાલુ છે. એમને અ, પુરાવા આધારે અટક પણ કરવામાં આવશે. સવારે અમારી એફએસએલની ટીમો આવી ગઈ હતી, અમારી ડોગ સ્ક્વોડની ટીમો ત્યાં આવી ગઈ હતી અને સાથે સાથે અમારી એલસીબીની ટીમો અને એસઓજીની ટીમો પણ તરત જ આવીને આરોપીને અમે રાઉન્ડ અપ કરી દીધું છે. હવે આગળનો તપાસ પીઆઈ શિહોરી કરી રહી છે.
બીજા કોઈ આરોપી સાહેબ જામીન કરે છે?
અત્યાર સુધી અમે ફરિયાદમાં એક જ નામ, નજરે જોનાર સાહિત્ય એક જ નામ આપ્યું છે, પણ બીજું કંઈક નામ એમાં ઉજાગર થવાનું છે એ તપાસનો વિષય છે, એ જ્યારે પણ થશે આપને જણાવીશ.
વાહનનો મૂળ માલિક એની કોઈ તપાસ?
સોરી,
વાહનનો કોઈ મૂળ માલિક એની તપાસ?
એ અત્યારે તપાસનો વિષય છે, પણ અત્યારે પ્રથમ દૃષ્ટિએ એવું જણાવવામાં આવે છે કે વાહન એનો પોતાનો જે આરોપી છે એ ત્યાં કંડક્ટર તરીકે કંઈ કામ કરતો હતો, તો એમનું જ વાહન છે. અત્યારે એવું પ્રથમ દૃષ્ટિએ જાણવા મળ્યું છે, પણ એ અત્યારે જો જો એક તપાસનો વિષય છે કે એનો મુખ્ય માલિક કોણ છે.
તમે જોયું તે પ્રકારે દિયોદર એસપી સુબોધ માનકરે કહ્યું કે અંગત અદાવતને લઈને પોલીસ ફરિયાદ થાય છે અને પોલીસ ફરિયાદ બાદ પણ જે અંગત અદાવત રાખવામાં આવે છે અને અંગત અદાવતમાં ધાક ધમકી આપવામાં આવે છે. જો કે ફરિયાદી પોતાના ઘરે ન આવતો હતો ત્યારે તેનો મિત્ર તેને હિંમત આપે છે કે તું ચિંતા ના કરે, હું તારા ઘરે તને મૂકવા આવું છું. તે દરમિયાન ફરિયાદી પોતાનું બાઇક ચલાવતો હતો અને જે મિત્ર છે તેની પાછળ બેઠો હતો. જો કે કાદવ કીચડવાળો રસ્તો હોવાને કારણે મિત્ર બાઇક ઉપરથી ઉતર્યો હતો અને તે દરમિયાન અચાનક જ અંગત અદાવતમાં કૌટુંબિક ભાઈ દ્વારા ઇકો ગાડી લઈ અને આ મિત્ર ઉપર ગાડી ચડાવી દેવામાં આવે છે અને હત્યાને અંજામ આપવામાં આવે છે. જોકે આ તમામ બાબતને લઈને પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે, આરોપીની અટકાયત કરવામાં આવી છે. આ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.